ડીસામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભામાં સૌપ્રથમ પહોંચ્યા ઠાકોર સમાજના અગ્રણીઓ. ડીસામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેર સભામાં સૌપ્રથમ પહોંચ્યા ઠાકોર સમાજના અગ્રણીઓ. મોદી આવકારવા માટે રહ્યા છે થનગની ઠાકોર સમાજના આગેવાનો. ડીસામાં ઠાકોર સમાજના આગેવાન ભરતજી ધૂંખ, ખેડૂત અગ્રણી કંવરજી ઠાકોર સહિતના આગેવાનો સભા સ્થળે પહોંચ્યા. મોદીને આવકારવા માટે સભાની શરૂઆતના પાંચ કલાક પૂર્વે પહોંચ્યા ઠાકોર સમાજના આગેવાનો.
આજે આપણા પનોતા પુત્ર અને ગુજરાત ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે ડીસાની નગરીમાં પધારી રહ્યા હોય તો પહેલાં તો અમે એમને આવકારીએ છીએ અને તમામ ખેડૂતો પીએમ સાહેબને એક આહાડા મેની જેમ રાહ જોઈને બેઠા હતા, એ આજે મોટી સંખ્યામાં અહીંયા ઉમટી રહ્યા છે અને ખરેખર ખૂબ આનંદ અનુભવી રહ્યા છે, કારણ કે મોદી સાહેબે આ વિસ્તારને ખૂબ જ ઘણું બધું આપ્યું છે. જળ સંચય હોય, જળ સંકટમાંથી જળ સંચય બનાવ્યું છે, નર્મદાના પાણી પણ આપ્યા છે વિસ્તારને અને ઘણી બધી યોજનાઓ થકી બનાસકાંઠા જિલ્લાને હરિયાળી ક્રાંતિ અને સમૃદ્ધિના પંથે લાવ્યો છે. એટલા માટે ખેડૂતો ખૂબ આનંદ અનુભવી રહ્યા છે અને આજે એમને આવકારવા માટે થનગની રહ્યા છે.
ઓકે ઓકે મોદી સાહેબની સભામાં સૌથી પ્રથમ
આજે બનાસકાંઠામાં જ્યારે ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન આવી રહ્યા છે ત્યારે એમને આવકારવા સમગ્ર જિલ્લામાંથી સવારે નવ વાગે ઠાકોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને સૌને પહેલાં ઠાકોર સમાજના આગેવાનો, મોટા સરપંચો, ડેલિગેટો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અમને આવકારવા આવી રહ્યા છે. સાથે અમારા ઠાકોર સમાજના સેલિબ્રિટી ખેડૂત કન્વરજી પણ આવકારવા અમને આતુર છે અને આખો બનાસકાંઠા જિલ્લાને હરિયાળા કરવાવાળા મોદી સાહેબ જ્યારે બનાસકાંઠામાં આવી રહ્યા ત્યારે થરાદ, ધાનેરા તે પાકિસ્તાન, થરાદની, રાજસ્થાનની બોર્ડરથી લાખોની સંખ્યામાં કાર્યકર્તા અહીંયા મોદી સાહેબને આવકારવા આવી રહ્યા છે અને થનગની રહ્યા છે.